હેલો મિત્રો, શું આપનું વજન વધારે છે? મોટાપાથી પરેશાન છો? પેટ મોટું છે અને આ વજન ઘટાડવા માટે આપે ખૂબ પ્રયત્ન કરેલા છે? આ ઝડપી જમાનામાં કોઈની પાસે કસરત કરવાનો ટાઈમ નથી, તો આ વજન ઘટાડવા માટે બિલકુલ ચિંતા કરતા નહીં. આપના માટે લાવ્યો છું હું રામબાણ ઇલાજ, જેનું નામ છે Slimax powder. Slimax, Slimax, Slimax. આ સ્લીમેક્સ પાવડરની ગુણવત્તા એવી છે કે માત્ર એક જ મહિનામાં ત્રણથી પાંચ કિલો વજન ઓછું કરે છે. આ સ્લીમેક્સ પાવડર સો ટકા નેચરલ તથા સો ટકા આયુર્વેદિક છે અને આ સ્લીમેક્સ પાવડર પીવાથી કોઈ પણ પ્રકારની આડઅસર થતી નથી. આ સ્લીમેક્સ પાવડર પીવાથી જો આપનું વજન ન ઘટે તો સો ટકા પૈસા પાછા આપવાની ગેરંટી આપે છે. મિત્રો, આ સ્લીમેક્સ પાવડર પીધા પહેલાં મારું વજન સિત્તેર કિલો હતું અને આ સ્લીમેક્સ પાવડર પીધા પછી અત્યારે મારું વજન છે સાઠ કિલો. મારી કમર હતી છત્રીસની, અત્યારે મારી કમર છે બત્રીસની. આટલો ફેર આ સ્લીમેક્સ પાવડર પીવાથી પડ્યો છે મને. તો મિત્રો, તમે પણ જાડામાંથી પાતળા બનવા માટે રાહ શેની જુઓ છો? સ્ક્રીન પર મોબાઈલ નંબર આપેલ છે, એના દ્વારા તમે ઘરે બેઠા આ સ્લીમેક્સ પાવડર મંગાવી શકશો.